નમસ્કાર, અમારી આજની વાર્તા વૃદ્ધ પિતા નકામા નથી હોતા. જી શર્માજી, તમારા માટે ખીર તૈયાર કરવામાં આવી છે. ઓ ભાગ્યવાન, હું તો મજાક કરી રહ્યો હતો. તમે ખરેખર ખીર બનાવી છે. તમે મજાક નથી કરી રહ્યા. તમે 2 દિવસથી ખીર ખીર કરી રહ્યા છો. શું મને તે ખબર નથી કે જો તમને થોડા દિવસો સુધી ખીર ન મળે તો તમે બેચેન થઈ જાઓ છો, અને હવે તમે કહો છો હું મજાક કરતો હતો. વાહ, શું ખીર બનાવી છે શ્રીમતી તમે. એક વાત તો કહેવી પડશે, તમારા હાથની ખીરમાં જે સ્વાદ છે તે વિશ્વની સૌથી સ્વાદિષ્ટ વાનગીઓમાં પણ નથી. તમે પણ કંઈ પણ બોલો છો. શરમાળ આંખોથી હસતા શાંતિજીનો ચહેરો શર્માજીના મનમાં પ્રતિબિંબિત થયો કે તેમના નાના પુત્ર અભિષેકના અવાજે તેમને ચોંકાવી દીધા. બાબુજી, બાબુજી. શર્માજી જે પોતાની પત્ની શાંતિની મીઠી યાદોમાં ખોવાયેલા હતા, અચાનક પુત્રનો અવાજ સાંભળીને તે ઈચ્છા ન હોવા છતાં તેમની સપનાની દુનિયામાંથી બહાર આવી ગયા. હા હા, મને કહે દીકરા. બાબુજી, અમે ઘરે પહોંચી ગયા છીએ. દરવાજામાંથી બહાર નીકળતા તેમના નાના પુત્રએ કહ્યું. નિવૃત્ત શિક્ષક શર્માજીને 2 પુત્રો અને એક પુત્રી છે. ત્રણેય બાળકો પરિણીત છે. મોટો દીકરો સુનીલ અને નાનો દીકરો અભિષેક છે. મોટા દીકરા અને વહુ સાથે તેમને બહુ સારા અનુભવો નહોતા, તેથી પત્નીના અંતિમ સંસ્કાર અને અંતિમ સંસ્કાર પછી તે ગામ છોડીને તેમના નાના પુત્ર વહુના ઘરે આવ્યા છે. ખરેખર આ ઘર શર્માજીએ નિવૃત્તિ પછી બંને જન તેમનું જીવન વૃદ્ધાવસ્થામાં આરામથી પસાર કરે તે વિચારીને તેમણે આ ઘર તેમના નાના પુત્ર માટે ખરીદ્યું હતું. શર્માજીએ પોતાના પુત્ર અને પુત્રવધૂ સાથે આ ઘરમાં પોતાના અને પત્ની માટે રહેવા માટે એક રૂમ પણ બનાવ્યો હતો, પરંતુ તેમને 2 વર્ષ થઈ ગયા છે નોકરીમાંથી નિવૃત્ત થયે, પણ હજુ ગામમાં જ રહેતા હતા. શાંતિજી હંમેશા તેમના પતિને શહેરમાં આવતા અટકાવતા હતા કે તેઓ તેમના પુત્ર અને પુત્રવધૂના જીવનમાં કેમ દખલ કરે છે. અમે અમારી આખી જિંદગી અહીં વિતાવી છે તો અહીં જ સારું છે. અમે અમારું બાકી જીવન પણ અહીં જ વિતાવીશું, અહીં જ રહીશું. શર્માજીને તેમના પુત્ર અને પુત્રવધૂ સાથે રહેવા મુંબઈ આવવાનું મન થતું હતું, પરંતુ હવે તેમની પત્નીએ તેમને રોક્યા ત્યારે આ ઈચ્છા મરી જતી હતી. પરંતુ હવે શાંતિજી પણ ન હતા, તેથી શર્માજી પણ તેમના વિના એકલા હતા. તેથી તેમના પુત્ર અને પુત્રવધૂની વિનંતી પર તેઓ તેમની સાથે મુંબઈ આવ્યા. ઘરમાં પ્રવેશતાની સાથે જ શર્માજી વેલ્વેટ અને આરામદાયક સોફા પર બેઠા કે તરત જ તેમને લાગ્યું કે અહીં જ માનવ સ્વર્ગ છે. ઘરની કાયાપલટ કરી દીધી દીકરા તે તો. જ્યારે તેને ખરીદ્યું હતું ત્યારે તે ખૂબ જ અલગ દેખાતું હતું. આશ્ચર્યની નજરે આખા ઘર તરફ જોઈ બાપુજી બોલ્યા. ત્યારે દીકરાએ જવાબ આપ્યો, હા બાબુજી, થોડા સમય પહેલા રિપેરિંગ થયું હતું અને નવું ફર્નિચર લીધું હતું. કેટલું આરામદાયક ઘર છે. શર્માજી મનમાં તેમની પત્ની વિશે વિચારતા હતા. શાંતિ, જો તું આજે હોત તો તારું પોતાનું ઘર જોઈને તું કેટલી ખુશ થાત. આરામદાયક ફર્નિચર અને સોફાવાળા આલીશાન ઘર. તારી નાની વહુએ મારા માટે શરબત પણ બનાવ્યો છે. હવે તું મારી ચિંતા ન કરતી. આવો બાપુજી, હું તમારી વસ્તુઓ રાખી દઉં છું. દીકરાએ આટલું કહ્યું એટલે બાબુજી હસ્યા અને પોતાના રૂમ તરફ જોવા લાગ્યા. તેમણે અંદર જોયું તો તેમની પાસે ખૂબ જ આરામદાયક બેઠક રૂમ હતી. પણ આ શું? અભિષેક બાપુજીનો સામાન લઈ સીડી ચડવા લાગ્યો. દીકરા, પણ મારો ઓરડો આ છે ને? ના બાપુજી, ખરેખર તો તમારી વહુ મીનાનો ભાઈ આ દિવસોમાં ટ્રેનિંગ માટે આ શહેરમાં આવ્યો છે. તે ઘણીવાર ઘરે આવે છે, તેથી તે આ રૂમમાં રહે છે. જ્યારે તે સીડીઓ ચઢીને ટોચ પર પહોંચ્યો ત્યારે અભિષેકે ચૌડી છતના એક ખૂણામાં બનેલી 3 માળની છત સાથેનો ઓરડો ખોલતા તેણે કહ્યું, બાપુજી, આ ઘરનું જંક હાઉસ છે, જ્યાં ઘરની તમામ તૂટેલી અને નકામી વસ્તુઓ એકઠી કરવામાં આવે છે અને દિવાળીના તહેવાર પર સફાઈ કરવામાં આવે છે. ઉપરના માળે બાથરૂમ અને શૌચાલય પણ છે. બાપુજીએ જોયું કે આ જંકયાર્ડની અંદર ફોલ્ડિંગ પલંગ પર એક પથારી છે. ત્યારે દીકરાએ કહ્યું, અત્યારે અહીં કંઈ ખાસ સામાન પડ્યો નથી, તેથી તમારા માટે રહેવાની વ્યવસ્થા અહીં કરી છે. અને બાપુજીનો સામાન ખાટલા પર મૂકી દીધો. શર્માજીને લાગ્યું કે તેમના પગ નીચેથી જમીન સરકી ગઈ છે. તે તેમના કાન અને આંખો પર વિશ્વાસ કરી શકતા ન હતા. કોઈ તેમને ઊંચાઈ પર લઈ ગયું હતું અને જમીન પર આડો પડ્યો હતો તેમણે તેવું લાગ્યું. જ્યારે તેણે પાછળ ફરીને જોયું તો અભિષેક તેની ફરજ બજાવી અને તેમને એકલા મૂકીને નીચે ગયો હતો. આ બધું જોઈને બાપુજી માટે પોતાના પર કાબૂ રાખવો મુશ્કેલ બની ગયો. તે આ ખાટલા પર બેસીને વિચારવા લાગ્યા કે આ કેવી આધુનિક વ્યવસ્થા છે, જ્યાં બાળકો માટે અને આવનાર મહેમાનો માટે પણ અલગ રૂમ છે, પરંતુ ઘરના વૃદ્ધ પિતા માટે નહીં. પણ મારા માટે આ એક જંક રૂમ છે એમ કહીને તેમણે પોતાના બોક્સમાંથી પત્નીનો ફોટો કાઢ્યો અને તેમને તેમના ખાટલા પાસે બેન્ચ પર મૂકી. બીજું કોઈ હોય કે ન હોય, તું હંમેશા મારી સાથે જ રહીશ શાંતિ, એમ કહેતા તેમની આંખોના ખૂણેથી આંસુ નીકળી ગયા. તે વિચારવા લાગ્યા કે જ્યારે હું 35 વર્ષની નોકરી પૂરી કરીને સરકારી શાળામાંથી નિવૃત્ત થયો ત્યારે મેં ક્યારેય કલ્પના નહોતી કરી કે મારે આ દિવસ પણ જોવો પડશે. હું જ્યાં પણ જતો ત્યાં લોકો મને માસ્ટરજી કહીને આવકારતા. તેઓ મને એટલો આદર આપતા કે મારી છાતી ગર્વથી ફૂલી જતી. મને મારું ગામ છોડવાની કોઈ ઈચ્છા નહોતી, પરંતુ મારી પત્નીના ગયા પછી મેં મારી જાતને મારા બે પુત્રોની વિનંતી પર તેમને સોંપી દીધી. ગમે તેમ કરીને તમે બીમાર છો, તમે એકલા કેવી રીતે જીવશો, કોણ રસોઈ બનાવશે? તેના માનના નામે તેણે મને ગામ છોડીને શહેરમાં આવવા સમજાવ્યો અને મને જંકમાં ફેરવી ભંગારમાં રાખવા માટે અહીં લાવ્યો. મારી જ બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ હતી કે હું પ્રોપર્ટી ડીલરને ગામનું મકાન અને જમીન વેચવાના કહી આવ્યો. ના, હું હજી ભંગાર નથી બન્યો. એમ કહીને શર્માજીએ આંખોમાંથી આંસુ લૂહ્યા અને મોં અને હાથ લૂહ્યા અને નીચે આવવા લાગ્યા. નીચેથી હાસ્યનો અવાજ સંભળાઈ રહ્યો હતો. પગથિયા નીચે ઉતરતી વખતે તેમણે જોયું કે અભિષેક તેની પત્ની મીના અને તેના સાળા સાથે મસ્તી કરી રહ્યો હતો. સાંજની ચાની મજા માણતા બધા હસતા હતા. બાપુજી આવતાની સાથે જ બધા શાંત પડી ગયા. બાપુજી પણ આનંદમાં ભાગ લેવા માંગતા હતા, પરંતુ તેઓ આવતાની સાથે જ બધાને હતાશ થતા જોઈ તેમનો મૂડ વધુ ઉદાસ થઈ ગયો. તેમણે જોયું કે અભિષેકના બે બાળકો પાર્કમાં જવાની જીદ કરી રહ્યા હતા, તેથી બાપુજી તેમની સાથે પાર્કમાં ગયા. બાળકોને રમતા જોઈને બાપુજી થોડી વાર માટે પોતાનું દુઃખ ભૂલી ગયા અને તેમની મસ્તીમાં જોડાઈ ગયા. કોઈક રીતે બાપુજીને ધીરે ધીરે શહેરમાં રહેવાની આદત પડી રહી હતી, પરંતુ તે ખૂબ જ સારી રીતે અનુભવી શક્યા હતા કે તેમનો પુત્ર અભિષેક તેના બાપુજીની હાજરીમાં વધુ આરામદાયક અનુભવી રહ્યો ન હતો. ગામડામાંથી આવેલા બાપુજી તેમને તેમના શહેરી વાતાવરણમાં કુમળા લાગતા હતા. એક દિવસ જ્યારે ઓફિસમાંથી અભિષેકના કેટલાક મિત્રો તેના ઘરે આવ્યા હતા, બાપુજી લુંગી અને બનિયાન પહેરીને સોફા પર બેઠા હતા. દીકરાના બધા મિત્રોએ તેમની સાથે સરસ રીતે વાત કરી, પણ અભિષેક બાપુજી પોશાકથી શરમ અનુભવતો હતો. મિત્રોના જતાની સાથે જ નાના પુત્ર અભિષેકને બાપુજી પર ગુસ્સો અને તેમને તેમના રૂમમાં જઈને ભંગાર રૂમમાં રહેવાની કડક સૂચના આપવામાં આવી. દિવસો આમ જ પસાર થતા ગયા અને ધીરે ધીરે બાપુજીએ પણ પોતાના ભાગ્યને સ્વીકારી લીધું. બાપુજીએ હવે શાકભાજી અને દૂધ લાવવાની જવાબદારી પોતાના ખભા પર ઉપાડી અને ક્યારેક બાળકોને શાળાએ મૂકવા બસ સ્ટોપ પર પણ લઈ જતા. નિષ્ક્રિય બેસીને ઉદાસ રહેવાને બદલે ફરવા પણ વધુ સારું હતું. તેઓ બાળકો સાથે મજાક મસ્તી કરતા હતા અને તેમની ઉંમરના લોકો સાથે વાતચીત પણ કરતા હતા. આજે સવારે બાપુજીનું મન એલચી અને બદામવાળું દૂધ પીવાનું વિચારી રહ્યું હતું. એટલામાં વહુનો અવાજ આવ્યો, લો બાપુજી ચા કહીને મીના બાબુજીના હાથમાં ચાનો કપ પકડાવીને જતી રહી અને જોયું કે કપમાં એ જ શહેરી કાળો હતો, જે પીવાને શહેરી લોકો પોતાનું સ્ટેટસ સિમ્બોલ માનતા હતા. ગામડામાં રોજ સવારે પત્ની પાસેથી એલચીવાળું દૂધ પીવાના ટેવાયેલા હતા. બાપુજીએ મનમાં પોતાની ઈચ્છા દબાવી દીધી, પણ પુત્રવધૂને કહેવાની હિંમત ન હતી કે આજે તેમને ચાને બદલે દૂધ પીવાનું મન થાય છે. બાપુજીએ એકવાર દૂધ માંગ્યું હતું, તેથી પુત્રવધૂ દૂધ લઈને આવી હતી. પરંતુ તેણીનું નાક અને મોં સંકોચાઈ ગયું હતું અને એવું લાગતું હતું કે જાણે તેને કોઈ અભણ ગવારનો સામનો કર્યો હોય. એમ વિચારીને શર્માજીએ ઘડિયાળ તરફ જોયું. દૂધ લાવવાનો સમય થઈ ગયો. બાપુજીએ ઝડપથી ચાનો ચુસ્કી લીધી અને વિચારીને નીચે આવ્યા કે મોડું થશે તો દૂધ નહીં મળે અને પછી મારે વહુના ચાર શબ્દો સાંભળવા પડશે. બાબુજીને નીચે આવતા જોઈને નાની વહુ મીનાએ ટેબલ પર દૂધ લેવા જવા માટે 200 રૂપિયા રાખ્યા. બાપુજી દૂધ લેવા જઈ રહ્યા હતા ત્યારે જોયું કે બાળકો પણ શાળાએ જવા માટે તૈયાર છે. આવો બાળકો, આજે હું તમને બસ સ્ટોપ પર મૂકી આવું. ના બાપુજી, હું બાળકોને છોડી દઈશ, તમે જાઓ. બાપુજી આ સમજી ગયા હતા કે પુત્રવધુ બાળકોને તેમની સાથે કેમ જવા દેવા નથી માગતી. તેમણે તેમની પુત્રવધૂને એમ કહેતા પણ સાંભળી હતી કે ગવાર બાબુજી સાથે રહીને મારા બાળકો પણ ગામની ભાષા અને રીતરિવાજો શીખશે. બાપુજી થેલો અને પૈસા લઈને દૂધ ખરીદવા બહાર ગયા અને તેઓ તેમની પત્ની શાંતિજી સાથે વાત કરી રહ્યા હતા કે તું ભાગ્યશાળી નીકળી, જે મોટા પુત્ર અને પુત્રવધૂના અપમાનને માત આપીને સ્વર્ગમાં જતી રહી. શર્માજીના હૃદયમાં તેમના મોટા પુત્ર સુનીલના ઘરની કેટલાક દિવસોની કડવી યાદો તાજી થઈ. કેવી રીતે મોટી વહુ ખાવાની વસ્તુઓ પણ સંતાડી દેતી જેથી અમે વડીલો ખાઈ ન શકીએ. એક દિવસ હું સોફા પર બેસીને અખબાર વાંચી રહ્યો હતો. જ્યારે હું દાંતન ચાવતો હતો ત્યારે સુનીલે જવાબ આપ્યો, બાપુજીને આ તમારું ગામ નથી, શહેર છે. તમારે દાંત સાફ કરવા હોય તો બાથરૂમમાં જઈને કરો. તમને જોઈને બાળકો શું શીખશે? 4 દિવસમાં બંને ભૂતકાળની યાદોના પૂરમાં ડૂબીને તેમના ગામ પાછા ફર્યા. શર્માજીને ખબર પણ ન પડી કે તેઓ દૂધના પેકેટો ખરીદવા ક્યારે દૂધની દુકાને પહોંચ્યા અને તેઓ દૂધ ખરીદી પાછા વળ્યા કે તરત જ તેમની દીકરીનો ફોન આવ્યો, કેમ છો બાબુજી? ખરેખર મને તમારી ચિંતા હતી અને આટલા દિવસો પછી ફોન કરીને તમારી તબિયત વિશે પૂછવાનું વિચાર્યું. પ્રિયજનના સ્નેહભર્યા શબ્દો સાંભળીને શર્માજીની આંખો આંસુઓથી ભરાઈ ગઈ અને તેમણે ભારે હૈયે કહ્યું, હું એકદમ ઠીક છું દીકરા, મને શું થવાનું છે? મને તારો ભાઈ અને ભાભી બહુ સારી રીતે રાખે છે. મને કંઈ પણ વસ્તુની કમી થવા નથી દેતા. તું બસ તારી સંભાળ રાખ. એમ કહીને બાબુજીએ ઝડપથી ફોન કાપી નાખ્યો. તે કેવી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા હતા તેની પોતાની દીકરી સાથે વાત કરીને દીકરીને દુખી કરવા માંગતા ન હતા. ફોન કાપી નાખતાની સાથે જ તે રડી પડ્યા. હું ઈચ્છું છું કે મારા બંને પુત્રો પાસે મને આ પ્રેમ અને સ્નેહ મળ્યો હોત. આમ વિચારી બાપુજીએ પોતાની જાત પર કાબૂ રાખ્યો અને ફરી પગલાં ભરવા લાગ્યા. કોઈના ખભા પર નિર્ભર રહીને વૃદ્ધાવસ્થામાં ટકી રહેવું ખરેખર ખૂબ જ મુશ્કેલ છે, અને તે પણ જ્યારે જીવનસાથીમાંથી કોઈ એક ગુજરી જાય છે ત્યારે જીવન ખૂબ જ મુશ્કેલ બની જાય છે. શર્માજી વિચારવા લાગ્યા કે શાંતિજી સ્વર્ગમાં ગઈ છે. તે ભોળીભાલી હતી, માત્ર થોડો તાવ અને માથાનો દુખાવો હતો. તે એક રાત સૂઈ ગઈ અને બીજા દિવસે જાગી નહીં. તે સારું છે કે તે હંમેશા આ જ કહેતી હતી, આ દુનિયાનું સુખ તમારા ખભા પર રહે. અને પછી મને ખબર નથી કે જો તે મારા પછી એકલી રહી હોત તો આ દુનિયામાં તેની શું હાલત થાત. હું અપમાન, મારી પીડાના ઘૂંટડા પીને કોઈક રીતે આ લોકો સાથે જીવું છું. હૃદયના કોઈ ખૂણામાં દર્દ છુપાવીને બાપુજી ઘરની બહાર આવીને ઊભા રહ્યા. ઝડપથી ચાલવાને કારણે તેમને શ્વાસ લેવામાં તકલીફ થઈ રહી હતી, તેથી તે કેટલાક ક્ષણ માટે દરવાજા પાસે જ રોકાઈ ગયા. ડોરબેલ વગાડવા માટે તેમણે હાથ ઊંચો કર્યો કે તરત જ તેમને અંદરથી અવાજ આવતો સંભળાયો, તમે મોટા ભાઈને બાપુજીને લઈ જવા કેમ નથી કહેતા? ગમે તેમ કરીને તેને અહીં રહેતા 6 મહિના થઈ ગયા છે, મિલકતમાં તે પણ હિસ્સો લેશે, તો બાપુજીની જવાબદારી આપણે એકલા જ કેમ લઈશું? નાની વહુ મીનાનો અવાજ બહાર સુધી આવી રહ્યો હતો. કેમ બૂમો પાડી રહી છે? હું ફોન લગાવું છું. અરે ભાઈ, બાપુજીનું શું કરવાનું છે? એનો મતલબ એમને અમારા ઘરે આવ્યાને 6 મહિના થઈ ગયા, પણ તમે અને ભાભી એમને લઈ જવાનું નામ પણ નથી લઈ રહ્યા. આટલું સાંભળતા શર્માજીને આંચકો લાગ્યો. તેમણે દૂધની થેલી અને બાકીના પૈસા દરવાજાની બહાર રાખ્યા. લથડતા પગલાઓ સાથે તે ઘરની સામેના પાર્કમાં આવ્યા અને તે બાંકડા પર બેસી ગયા. કદાચ મારા નસીબમાં લખ્યું હતું કે બીજા ઘરની છોકરીઓનો શું વાંક કાઢું, જ્યારે મારો પોતાનો દીકરો સ્વાર્થી નીકળ્યો. આટલું કહીને બાપુજીની પોતાની લાચારી પર આંસુ વહેવા લાગ્યા. આ દરમિયાન તેમના ગામના મિત્ર પ્રોપર્ટી ડીલર દીનાનાથનો ફોન આવ્યો, જેમને બાબુજીએ તેમના ગામનું મકાન અને જમીન વેચવાની જવાબદારી સોંપી હતી. અરે શર્માજી, કેમ છો? મને તમારા ગામના ઘર માટે ખરીદનાર મળ્યો છે. શર્માજી, જેઓ તેમના પુત્રોના દ્વારા આપવામાં આવેલા ઘાને કારણે સંપૂર્ણપણે ભાંગી પડ્યા હતા, તેમણે ઉદાસ સ્વરે કહ્યું, હું ગામમાં પાછો આવું છું. તેમણે સમગ્ર પરિસ્થિતિ દીનાનાથજીને જણાવી. થોડીવાર તેમના મિત્ર સાથે વાત કર્યા પછી શર્માજીએ મનમાં એક નિર્ણય લીધો અને કંઈક નક્કી કર્યું. પૂરા ઉત્સાહ સાથે તે ઘર તરફ ગયા અને ડોરબેલ વગાડી. ત્યારે નાની વહુએ બૂમો પાડી કહ્યું, બાબુજી, તમે બહુ બેદરકાર નીકળ્યા અને દૂધની થેલી અને બાકીના પૈસા ઘરની બહાર મૂકી તમે ક્યાં ગયા હતા? બાપુજી એક શબ્દ બોલ્યા વગર તે સીડીઓ તરફ જઈ રહ્યા હતા ત્યારે અચાનક તેમણે નાના પુત્રનો અવાજ સાંભળ્યો અને તે અટકી ગયા. અરે હા બાપુજી, તમે તમારો સામાન પેક કરી લો, ભાઈ સાંજે તમને તેમના ઘરે લઈ જવા આવે છે. બાપુજી જતા પહેલા આ જ વાતની રાહ જોતા હતા. પૂરા આત્મવિશ્વાસ સાથે પાછા વળતા બાબુજીએ કહ્યું, હું સામાન બાંધીશ નહીં, તું સામાન બાંધીશ. તમારો શું મતલબ છે? નાની વહુએ બૂમ પાડી, અર્થ સમજાવું છું. કદાચ તમે લોકો ભૂલી ગયા છો કે અમારા બધાના રહેવા માટે આ ઘર મેં ખરીદ્યું હતું અને આજે પણ આ ઘર મારા નામે છે. હું જ નક્કી કરીશ કે આ ઘરમાં કોણ રહેશે અને કોણ નહીં. તમે લોકો નહીં. મહેનતના પૈસાથી ખરીદેલા આ મકાનમાં મને રહેવા માટે ભંગાર રૂમ આપવામાં આવી છે અને અહીં તમારા માટે વૈભવી પલંગ અને એર કન્ડિશનર છે. બસ બહુ થયું. તમારી પાસે આ ઘર ખાલી કરવા માટે 15 દિવસનો સમય છે. ત્યારે દીકરો બોલ્યો, શું તમે આ ઘરમાં એકલા રહેશો? ના, આ ઘર વેચીને હું પાછો મારા ગામ, મારા જૂના ઘરે જઈ રહ્યો છું, જ્યાં મારી પત્નીની યાદો છે. ઓછામાં ઓછું હું મારા જૂના મિત્રો સાથે બેસી મારી સ્થિતિ સંભાળી શકું છું. બાબુજી, તમે અમને પળવારમાં વિમુખ કરી દીધા છે. દીકરા અને વહુએ આજીજી કરવા માંડી. આ નિર્ણય લેતા પહેલા તમે વિચાર્યું પણ નહોતું કે આટલી જલ્દી રહેવાની વ્યવસ્થા અમે કેવી રીતે કરી શકીશું? શું તમે ક્યારે બેસીને વિચાર્યું છે કે કોણે કોની સાથે આવું કર્યું છે? અને તમારા પિતા એટલા કઠોર દિલના નથી, તેથી જ્યાં સુધી તમારી બીજે ક્યાંક રહેવાની વ્યવસ્થા ન થાય ત્યાં સુધી તમે ઉપરની ભંગાર રૂમમાં રહી શકો છો. મને પણ આની સામે કોઈ વાંધો નથી. પુત્ર અને પુત્રવધુ પોતાના સંતાનો હોવાને કારણે સતત પિતા તરફ જોઈ રહ્યા હતા અને બાબુજી અદ્ભુત આત્મવિશ્વાસ સાથે તેમના રૂમ તરફ આગળ વધ્યા, જે તેમણે પોતાના માટે અને તેમની પત્ની માટે તૈયાર કર્યો હતો. આજે પહેલી વખત મખમલ ગાદલા પર આરામથી સુવાનો વિશેષાધિકાર મળ્યો. મિત્રો, આજની યુવા પેઢી પોતાની મરજીથી જીવન જીવવા માંગે છે, બંધનોથી મુક્ત રહેવા માંગે છે અને જન્મદાતા માતાપિતાની કોઈપણ પ્રકારની દખલગીરી ઈચ્છતી નથી. જ્યારે માતાપિતાની સેવા કરવી એ ભગવાનની ભક્તિ કરતા વધુ છે. તમને આ વાર્તા કેવી લાગી? લાઇક અને કોમેન્ટ કરીને અમને જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવી વાર્તા સાથે. તમારો ખૂબ ખૂબ આભાર.